નમસ્કાર મિત્રો, હું સૌ Harish Vekariya. તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. આ ચેનલમાં આપણે આયુર્વેદિક વિશે અને શરીરને કેમ સારું રાખવું એના વિશે હેલ્થ ટીપ આપતા હોઈએ છીએ. આ વિડીયોને પૂરેપૂરો જોઈજો અને સરસ લાગે તો વિડીયોને લાઈક કરજો. આજના વિડીયોમાં આપણે વાત કરશું કે સૂર્યાસ્ત પછી શું કામ ન ખાવું જોઈએ. વાતાવરણમાં ઘણા સૂક્ષ્મ જીવજંતુ હોય છે જે આપણે નરી આંખોથી ન જોઈ શકતા હોય છે. જ્યારે સૂર્યની હાજરી હોય ત્યારે એ ઘણી સૂક્ષ્મ જગ્યાએ છુપાઈને રહેતા હોય છે. કેવી રીતે? સૂર્યાસ્ત થાય, અંધારું થવાનું હોય ત્યારે મચ્છર તમારા ઘરમાં આવે છે કે નથી આવતા? એ દેખાય છે ને? તો એ રીતે નાના નાના બેક્ટેરિયા આપણા ખોરાકમાં પણ ભળતા હોય છે. એટલે જ કીધું છે ને કે સૂર્યાસ્ત પહેલાં જમી લેવું. કેમ કે આપણે સવારથી જ રૂટિન હોવું જોઈએ કે સવારે આપણે કેવું ખાવાનું, રાજા જેવું ખાવાનું છે, બપોરે પ્રજા જેવું ખાવાનું છે અને સાંજે ઋષિમુનિ જેવું જમવાનું છે. તો સાંજે આપણે 6થી 7ના ગાળામાં જમી લેવું જોઈએ. શું કામ જમી લેવું જોઈએ? કે ત્યારે આપણે જમી લઈએ છીએ તો આપણે જ્યારે સુવાનો ટાઈમ થાય છે ને ત્યારે આપણા બોડીમાંથી ડાયજેશન થઈ જાય છે. જ્યારે આપણે સૂઈને ત્યારે આપણું ઓઝરીમાંથી ખોરાક આપણા આતરમાં વહી જવો જોઈએ. જ્યારે આપણા આતરમાં વહી જાય છે તો ડાયજેશન પરફેક્ટ થઈ જાય છે. અને જો આપણે મોડા જમીએ છીએ તો કઈ રીતે થાય છે કે આપણો ખોરાક ઓઝરીમાંથી આતરમાં પડ્યો રહે છે, એના હિસાબે ગેસ, એસિડિટી, કબજિયાત થાય છે અને મોઢામાં પણ દુર્ગંધ આવે છે. જ્યારે સૂર્ય ઉપર હોય છે, દાખલા તરીકે 12થી 2, ત્યારે આપણું ડાયજેશન સિસ્ટમ સ્ટ્રોંગ હોય છે. રાત્રિમાં જે ખોરાક લીધો હોય તે પચવામાં તકલીફ પડે છે, કેમ કે ત્યારે સૂર્યની ગેરહાજરી હોય છે. 6 વાગ્યા પછી આપણી પાચન તંત્ર સ્લો પડી જાય છે. કઈ રીતે? કેમ કે જે આપણે જમી છીએ એ ડાયજેશન ન થતું. એક તો આપણે એ બદલાવ કરવાનો છે, આપણે જે ખોરાક હોય છે એને ફૂલ ચાવી ચાવીને જમવો જોઈએ લિક્વિડ ફોર્મમાં, અને બને ત્યાં લગી રાત્રે હળવો ખોરાક લેવાનો. અને જો તમે જમી લ્યો છો તેના પછી તમારે કાંઈ પણ મોઢામાં નહીં નાખવાનું. ઘણીવાર આપણે શું કરતા હોય છે, સૂતા સુધીમાં આપણે નાની નાની વસ્તુ ખાઈ લેતા હોય છે કે બાજુમાંથી કોઈ ડીશ આવી હોય તો આપણે લઈ લેતા હોય, બાજુમાં કોઈનો બર્થડે હોય તો કહે છે ચાલો કેક આવી છે. ઘણીવાર ક્યાંય બેસવા જતા હોય કે ઠંડા પીણા આવતા હોય, આઈસ્ક્રીમ આવતું હોય, તો આવા બધા પીણાનો, આવા આઈસ્ક્રીમનો આપણે જંક ફૂડનો આપણે ત્યાગ કરવો જોઈએ. ભારતીય આરોગ્ય વિજ્ઞાનમાં માનવામાં આવે છે કે આપણે પહેલાં તો પાણી કઈ રીતે પીવું જોઈએ, તો જે તમારો 20 કિલો વજન છે તો 1 લીટરની જરૂર હોય છે. અને જમતા પહેલાં અડધી કલાક નથી પીવાનું, જમીન મિનિમમ કલાક પછી પીવાનું છે. વજન પ્રમાણે તમે પાણી પીવો તો તમારું સવારથી 6 વાગ્યા સુધી નીડ પૂરી કરી દેવાની, 6 વાગ્યા પછી લિમિટેડ પીવાનું. શું કામ કે જ્યારે તમે રાત્રે આપણું બોડી છે ને રિપેરિંગ મોડમાં હોય છે અને તમે મોડા સુધી પાણી પીતા રહ્યો, સુવા ટાણે એક ગ્લાસ પીવો તો આપણી જે કોથળી હોય છે પેશાબની એમાં સ્ટોરેજ ન થાય અને રાત્રે તમને ડિસ્ટર્બ થાય છે, અને ડિસ્ટર્બ થાય છે એટલે આપણું બોડી જ્યારે સૂતા હોય ત્યારે રિપેરિંગ મોડમાં હોય છે, એના હિસાબે ખલેલ પહોંચે છે અને અનેક બીમારીઓ થાય છે. તો શક્ય હોય તો જેને રાત્રે બાથરૂમમાં પ્રોબ્લેમ હોય છે એને પણ રાત્રે પાણી ઓછું પીવું જોઈએ અને એના હિસાબથી તમારું હેલ્થ સારું થઈ શકે છે. એક તો આપણે જો વહેલું જમી લઈને તો એક તો કમરનો દુખાવો નથી થતો, પછી તમારું કરોડરજ્જુ, કેમ કે જેનું કરોડરજ્જુ આમ સીધું હોય ને એમ કોઈ પ્રોબ્લેમ નથી. તો આપણે જ્યારે રાત્રે મોડા જમીને એટલે આખું આમ થઈ ગયું હોય છે. તો આપણા જે ઓઝરીમાં જે ખોરાક પડ્યો રહે અને વધારે જમવાના હિસાબે કરોડરજ્જુ વજન આવે છે અને આપણું બોડી બેલેન્સ વિખાઈ જાય છે. જ્યારે તમે આઈડિયલ વેટમાં હોય ને એટલે આ પ્રોબ્લેમથી બચી શકો છો અને કમરના દુખાવામાં પણ તમને રાહત મળી શકે છે. જો તમે આ તમારી ખાવા પીવાની હેબિટમાં અને ટાઈમે તમે જમવાની હેબિટ પાળશો તો તમારું બેસ્ટ રિઝલ્ટ આવશે. તમને ખબર છે કે આપણને આંખને પણ ભૂખ લાગે છે, કાનને પણ ભૂખ લાગે છે, નાકને પણ ભૂખ લાગે છે. તો આપણે ચાલો જાણીએ કેવી રીતે. તમે ઘણીવાર દૂર જતા હોય અને રસ્તામાં સરસ મજાના કસોરી હોય, સમોસા હોય, તો આંખે જોઈ તો મન થાય કે ન થાય? એવી રીતે કોઈ સરસ મજાનો વઘાર થતો હોય, દાખલા તરીકે પાઉંભાજી બનતી હોય, તો નાકને સુગંધ આવે એમ થાય ને કે ખાવી છે. આવી રીતે ઘણીવાર તમે મૂવી જોવા જતા હોય, બાજુમાં કોઈ વેફરનું પડીકું તોડ્યું તો કાનને એમ થાય કે હું પણ લઈ આવું. આવો જ્યારે મન થાય તો આપણે એનાથી બચવાનું છે. ભગવાને એમ પણ કીધું છે કે 3 વાર નાવું ને એકવાર ખાવું. આપણે શું કરશે? એકવાર નાહીશી ને 3 વાર ખાઈશી, એના હિસાબે આપણે અનહેલ્ધી થાય છે. કેમ કે આપણે ખાલી કેલરી ભરવાનું કામ કરશી, ભરવાનું કામ કરતા નથી. અત્યારે આપણી ભાગદોડ જિંદગીમાં આપણે ટાઈમે જમી નથી શકતા, તો આપણે એવું મેનેજમેન્ટ કરવાનું કે હું મારા ટાઈમે જમી લઈશ. જો હું ટાઈમે જમીશ તો હું ક્યારેય બીમાર નહીં પડું અને મારા જે એકસ્ટ્રા હું પૈસા કમાવું છું એ મારા બીમારીમાં વપરાય છે. તો એના હિસાબે જો તમે ટાઈમ શેડ્યુલ પ્રમાણે ખાવા પીવાનું હેબિટ સુધારશો તો તમે જીવો ત્યાં લગી તંદુરસ્ત, હેપી, હેલ્ધી અને ખુશ રહી શકશો. વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો શેર કરજો.